अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
છૂટવા માટે અનુભવી આત્મજ્ઞાની પુરુષની જરૂર છે. એ ન મળે ત્યાં સુધી શાસ્ત્રજ્ઞાની આપણા માટે ઉપયોગી છે. મંદિરમાં જતા, મંદિરમાં રહેલા ભગવાનો રામ, કૃષ્ણ, મહાવીર એ બધા ભગવાન જ છે, પણ એ લૌકિક માન્યતાવાળા ભગવાનો છે. એ ભગવાન પાસે જ્યારે જઈએ ત્યારે પ્રાર્થના કરવાની કે હે ભગવાન રામ, કૃષ્ણ, મહાવીર, શિવ, સ્વામિનારાયણ જે હોય તે, કે હે ભગવાન, હું આપને વંદન કરું છું, પ્રાર્થના કરું, વંદન કરું છું, દર્શન કરું છું, ભાવથી પ્રાર્થના કરું છું કે આપ જે રીતે આ સંસારમાં આવીને મુક્ત થઈ ગયા એવું જ્ઞાન આ કળિયુગમાં કોઈ સજીવન મૂર્તિમાં હોય, કોઈ અનુભવી આત્મજ્ઞાની પુરુષમાં હોય તો એ આત્મજ્ઞાની પુરુષ મને પ્રાપ્ત કરાવો અને એ આત્મજ્ઞાની પુરુષ પાસેથી, એ અનુભવી પુરુષ પાસેથી મારા જ સ્વરૂપનું જ્ઞાન મને પ્રાપ્ત થાય એવી હું આપને હૃદયથી પ્રાર્થના કરું છું. આપ મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. સમજાય છે મારી વાત? નથી સમજાતી? શાસ્ત્રજ્ઞાની પાસે જવાનું, ભાવ શું કરવાના? અનુભવી પ્રાપ્ત થાય તે માટે. મંદિરમાં જવાનું, પ્રાર્થના શું કરવાની? અનુભવી જ્ઞાની પુરુષ પ્રાપ્ત થાય તે માટે. સમજાય છે? હમ એટલે આપણે જવાનું બંધ નથી કરવાનું. સમજાય છે ને? હમ એટલે કોઈને ગેરસમજ ના થઈ જાય પાછી, નહીં તો પાછું ઊંધું થઈ જાય પાછું કે સ્વામીજીએ કીધું ભગવાન છે જ નહીં એટલે આપણે આવતીકાલથી બંધ, મંદિર જવાનું જ બંધ આપણે. એવું નહીં, એ આપણો લૌકિક વ્યવહાર છે. કેવો છે? લૌકિક. લૌકિક વ્યવહાર કરવાનો, પણ દ્રષ્ટિ અલૌકિક રાખવાની. કેવી રાખવાની? હમ બરાબર. લૌકિક વ્યવહાર તો આપણો ઉદય કર્મને આધીન અથવા કુળ ધર્મને આધીન આપણો હોય જ, પણ અલૌકિક ધર્મ એ દ્રષ્ટિનો છે, એ ક્રિયાનો નથી. જ્ઞાન એ અલૌકિક દ્રષ્ટિ છે અને ક્રિયા એ લૌકિક દ્રષ્ટિ છે, લૌકિક વ્યવહાર છે. સમજાય છે ને? એટલે કશું ત્યાગ કરવાનું હોય નહીં જ્ઞાની પુરુષ પાસે. જ્ઞાની પુરુષ પાસે ફક્ત અજ્ઞાનનો ત્યાગ કરવાનો હોય, વસ્તુ, ક્રિયા, સાધનો, સંપત્તિ કે સંબંધનો ત્યાગ કરવાનો હોય નહીં. અજ્ઞાનનો ત્યાગ હોય. આ જગતની અંદર અજ્ઞાનથી રાગદ્વેષ થાય છે, રાગદ્વેષથી ક્રોધ, માન, માયા, લોભ થાય છે અને ક્રોધ, માન, માયા, લોભથી આઠે પ્રકારના કર્મો બંધાય છે અને એક આઠ પ્રકારના કર્મથી જન્મ મરણ થાય છે.
હવે અજ્ઞાનની જગ્યાએ જ્ઞાન આવે તો રાગદ્વેષ ના થાય, કસાયો ના થાય, આઠ પ્રકારના કર્મો ના બંધાય અને જન્મ મરણ ના થાય. સમજાય છે મારી વાત? નથી સમજાતી? આમાં કઈ અઘરું છે? આમાં કઈ ધર્મ છોડવાનો છે? કોઈ ગુરુ છોડી દેવાના છે? કોઈ કંઠી બાંધવાની છે? એટલે જ્ઞાનીઓની વાતો સહજ, સરળ અને સુગમ હોય. કેવી હોય? અને બિન સાંપ્રદાયિક હોય. કેવી હોય? પક્ષપાતી ના હોય. અહીંયા અલગ અલગ ધર્મના લોકો બેઠા હોય તો બધાને વાત પસંદ આવે, કારણ કે એમની વાણી નિષ્પક્ષપાતી હોય. કેવી હોય? કોઈ ધર્મ, સંપ્રદાય કે વ્યક્તિ માટે હોય એટલે બધાને પસંદ આવે, પ્રિય લાગે અને ઉપયોગી લાગે. ને સંપ્રદાયની વાત તો સંપ્રદાયવાળાને ગમે, બીજાને ના ગમે. સમજાય છે? પણ જે નિષ્પક્ષપાતી જ્ઞાની પુરુષને બધાને એમની વાતો પસંદ પડે. એમની દ્રષ્ટિ જ નિષ્પક્ષપાતી હોય. કેવી હોય? એટલે એમની વાણી ઓટોમેટિક નિષ્પક્ષપાતી જ નીકળે, પક્ષપાતી નીકળે જ નહીં. સમજાય છે ને?
તો જ્ઞાની મળી ગયા, જ્ઞાન મળી ગયું, તો પણ એ જ પ્રાર્થના કરવાની મંદિરમાં જઈએ, બધે જઈએ તો.
હા, એટલા માટે એટલું ધ્યાન રાખવાનું, જ્યાં સુધી મને અનુભવ થાય નહીં ત્યાં સુધી પ્રત્યેક અવતારે મને આવા અનુભવી જ્ઞાની પુરુષ પ્રાપ્ત થાવ, જેથી મારો અનુભવ જ્ઞાનનો પુરુષાર્થનો માર્ગ ચાલુ રહે. સમજાય છે? નહીં તો ફંટાઈ જાય. ભગવાન રામકૃષ્ણ મહાવીર મળેલા હોય તો ભટક્યા કરીએ છીએ આપણે અહીંયા ઘડી, ત્યારથી સમજાતું નથી આપણને કે એ તો આપણને મળ્યા પણ આપણે સમજી ના શક્યા.
પણ પણ આપણને એવું કીધું છે કે બે ત્રણ અવતારમાં તો તમારો મોક્ષ થશે જ.
બે ત્રણ અવતારે મોક્ષ થવાનો વાત સાચી, પણ એ કોણે? કે જે જાગતો છે એને, જ્ઞાનમાં જાગતો છે એને, જે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જે ઊંઘી જાય છે એના માટે નહીં. મોટા ભાગના લોકોને એવું લાગે કે જ્ઞાન લીધું એટલે આપણું કામ પતી ગયું. જ્ઞાની કહે છે હવે તો શરૂ થયું, પહેલા તો તું ઊંઘતો જ તો ને, હવે હવે જાગવાનું છે. ત્યારે આ ઊંઘી જાય પછી તો શું થાય પછી? પણ તરની જગ્યાએ તેત્રીએ થઈ જાય પછી. કઈ સંખ્યા કઈ કોઈએ કુદરતે નક્કી કરી છે ત્રણ આંકડો? એ તો જાગ્રત પુરુષો માટે છે. શેના માટે છે?
તો ભવે ભવે આત્મજ્ઞાન લેવું પડશે.
આપણે છેલ્લો અવતાર ના આવે ત્યાં સુધી જ્ઞાની પુરુષની જરૂર પડે. છેલ્લા અવતારમાં તો ઉદય કર્મને આધીન મુક્ત કેવળ જ્ઞાની જ મળે આપણને, પણ એ પહેલા જ્ઞાની પુરુષો આપણે જોઈએ.
કે જેના આધારે પાછા કેવા અનુભવી શાસ્ત્ર જ્ઞાની તો હોય જ, એ કામના નહીં, એ તો આ સંસાર માટે કામના. આત્માના અનુભવી જ્ઞાની જોઈએ, એ મળે તો આપણો નિવેડો આવે, નહીતર આવે નહીં, કોઈ કાળે ના આવે. આગળ જ્ઞાની થઈ ગયા વર્તમાનમાં હોય, થાશે કાળ ભવિષ્યમાં માર્ગ ભેદ ન કોઈ. સજીવન મૂર્તિના લક્ષ્ય સિવાય જે કંઈ પણ કરવામાં આવે છે એ જીવને બંધન કરતા છે. શું છે? સજીવન જોઈએ. કેવા જોઈએ? ચોપડીવાળા ના ચાલે, ફોટાવાળા ના ચાલે. સમજાય છે? પ્રત્યક્ષ જોઈએ, અનુભવી જોઈએ, ને તો આપણો નિવેડો આવે. શું આવે? નિવેડોનો મતલબ થાય આપણા પ્રશ્નોનું કાયમી સમાધાન. કેવું? ટેમ્પરરી નહીં, પછી એ પ્રશ્નો જિંદગીમાં ક્યારેય પૂછવો પડે નહીં, એને આમ કાયમી સમાધાન કહેવાય. આપણને શંકા ખલાસ થઈ જાય. એમનો જવાબ જ એવો હોય કે શંકા ખલાસ થઈ જાય.